નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય Swaminarayan. Welcome to rypy e learning hub. તમે લાસ્ટ સેશનના બધા જ વિડીયો જોઈ લીધા હશે મિત્રો. તમને માલુમ પડી ગયું કે આપણે લાસ્ટ સેશનની અંદર ગતિ ઉર્જાના સમીકરણ પરથી ઘણા બધા એમસીક્યુ સોલ્વ કર્યા. આજે આપણે મલ્ટી એમસીક્યુ કરશું, જેમાં કોઈ પણ ટોપિકનો કોઈ પણ એમસીક્યુ આવશે. ઓકે, ચાલો શરૂ કરીએ. તો પહેલો જ એમસીક્યુ છે મિત્રો, ક્રાંતિક તાપમાનને લગતો. વાયુનું પ્રવાહીકરણ, વાયુનું પ્રવાહીકરણ, કોઈ પણ વાયુ જે છે એનું પ્રવાહીકરણ કોના ઉપર ડિપેન્ડ કરે છે? તો મિત્રો, વાયુનું પ્રવાહીકરણ જે છે એ એના ક્રાંતિક તાપમાન ઉપર ડિપેન્ડ કરે. યાદ રાખજો. પહેલું, ક્રાંતિક તાપમાનથી ઊંચા તાપમાને થઈ શકે? તો કે ક્યારેય ન થાય. ક્રાંતિક તાપમાને થઈ શકે? તો કે હા, થઈ શકે, પણ દબાણની અસર હોવી જોઈએ. ક્રાંતિક તાપમાન કરતા નીચા તાપમાને થઈ શકે? તો સો ટકા આ જવાબ સાચો કહેવાય, કેમ કે વાયુનું પ્રવાહીકરણ હંમેશા ક્રાંતિક તાપમાનથી નીચા તાપમાને થશે. ચલો બીજું, પ્રબળ ક્ષાર રાખવામાં આવે ત્યારે કાચી કેરીનું કદ ખૂબ નાના કદમાં ફેરવાય છે. દાખલા તરીકે આ પાણી ભરેલું પાત્ર છે, આ મીઠાનું જલીય દ્રાવણ છે, સાંદ્ર જલીય દ્રાવણ. રેડી? હવે એમાં એક કેરીનો ટુકડો મૂકી દીધો આ. ચાલો, તો શું થશે? તો મિત્રો, કેરીના ટુકડાની અંદરની સાંદ્રતાને હું સી વન કહું અને આ જલીય દ્રાવણની સાંદ્રતાને સી ટુ કહું, તો સી વન કરતા સી ટુ કેવી હોય? વધુ હોય. તો કાચી કેરીનો ટુકડો જે છે, આ કાચી કેરી, એની ત્વચા જે છે એ એક અર્ધ પારગમ્ય પડદાની માફક વર્તે, પારગમ્ય પડદાની જેમ વર્તે છે. એટલે માની લો કે આ એક અર્ધ પારગમ્ય પડદો હોય, અહીંયા કોઈ સી વન સાંદ્રતા છે ને અહીંયા સી ટુ સાંદ્રતા છે ને સી વન કરતા સી ટુ વધુ હોય, તો હંમેશા દ્રાવક જે છે એ દ્રાવકનો પ્રવાહ ઓછી સાંદ્રતાથી ક્યાં થશે? વધુ સાંદ્રતા તરફ થાય. આ ઘટનાને કહેવામાં આવે અભિસરણ. એ તમે બધા જાણો છો. તો મિત્રો, આ જે કાચી કેરીનું કદ નાનું થાય છે એને કોના દ્વારા સમજી શકાય છે? અભિસરણ દ્વારા. એક બીજો સવાલ બી તમને કહી દઉં, સારામાં સારો અર્ધપારગમ્ય પડદો કયો અને એ પણ કૃત્રિમ? તો એ છે કોપર ફેરોસાયનાઇડ.
શું છે? Copper ferrocyanide. Okay, સૂત્ર જો કહું તો C U two F E C N six છે, જે ઉત્તમમાં ઉત્તમ અર્ધપારગમ્ય પડદો. ભલે આપણે આ સવાલની યાર કોઈ મતલબ નથી. હવે બીજું એક કહી દઉં, આ ક્યારે લાગુ પડે? રિવર્સ અભિસરણ, ઇંગ્લિશમાં આને ઓસ્મોસિસ કહેવાય, તો રિવર્સ ઓસ્મોસિસને આર ઓ સિસ્ટમ કહેવાય. દાખલા તરીકે તમે વિચારો કે આ પાત્ર જે છે એમાં અર્ધપારગમ્ય પડદો ગોઠવો, અહીંયા દરિયાનું પાણી ગોઠવું અને અહીંયા શુદ્ધ પાણી ગોઠવું, તો તમારું મગજ તો એમ જ કહે કે પાણી આમ જવું જોઈએ. પણ જો તમે આ બાજુ એટલું બધું પ્રેશર વધારી દો, દબાણ વધારો, કે જેથી પાણી શુદ્ધ આમ આવવાને બદલે આમાંથી દરિયાનું પાણી આમ જવા મળે, તો આ ઘટનાને શું કહેવામાં આવે? રિવર્સ ઓસ્મોસિસ કહેવાય. આપણો જવાબ આ છે આ સવાલનો. આ શું છે એની વાત કરું છું, રિવર્સ ઓસ્મોસિસ. ચલો રેડી. નેક્સ્ટ, તાપમાન કે જેનાથી નીચા તાપમાને વાયુ અસ્તિત્વ ન ધરાવતું હોય એવું કયું કહેવાય? કેમ કે એને ક્રાંતિક તાપમાન કહેવાય. બધા જ અણુઓ શેમાં ફેરવાઈ જાય છે? પ્રવાહીમાં ફેરવાઈ જાય છે, બરાબર. ચાલો નેક્સ્ટ કરીએ. પાણીનું ક્રાંતિક તાપમાન. પાણીનો અણુ તમે જુઓ તો આવો છે, એમાં આ માઇનસ ટુ ડેલ્ટા છે, આ પ્લસ ડેલ્ટા છે, આ પ્લસ ડેલ્ટા છે. એ ઓ ટુ કરતા વધારે છે. ઓ ટુ અણુ આવો છે મિત્રો, ડબલ બોન્ડ છે, બે અણુઓના બે અબંધકારક ઇલેક્ટ્રોન અહીંયા છે, આ સિગ્મા બોન્ડ છે, આ પાય બોન્ડ છે. આમાં મ્યુ દ્વિધ્રુવીય ચાક માત્રા ઝીરો નથી, આમાં દ્વિધ્રુવીય ચાક માત્રા ઝીરો છે. રેડી? ચાલો, ક્રાંતિક તાપમાન ઓ ટુ કરતા વધુ છે, તો ક્રાંતિક તાપમાન જે છે એને દ્વિધ્રુવીય ચાક માત્રા સાથે સીધો સંબંધ છે. એટલે એમ કહી શકાય જેમ દ્વિધ્રુવીય ચાક માત્રા વધે તેમ ક્રાંતિક તાપમાન પણ વધે. એટલે એમ કહેવાય એનું કારણ કયું બનશે? દ્વિધ્રુવીય ચાક માત્રા ધરાવે છે. નેક્સ્ટ, કયું વિધાન એક સાચું છે? ચલો, ક્રાંતિક તાપમાનથી નીચે વાયુને સંકુચિત કરી શકાતો નથી, કેમ કે વાયુ પ્રવાહીમાં ફેરવાઈ ગયો હોય. ગંભીર તાપમાનની નીચે પરમાણુઓની ઉષ્મીય ગતિ આંતરઆણ્વીય બળો ગેસના ઘનીકરણ તરફ દોરી જાય તે માટે ધીમી છે. ત્રીજો મુદ્દો, ક્રાંતિક તાપમાને પ્રવાહી અને વાયુ યુક્ત તબક્કો ઓળખી શકાય છે. પ્રવાહી અને વાયુયુક્ત તબક્કો કહી શકાય. અને એક આદર્શ ગેસનું લાક્ષણિક ક્રાંતિક તાપમાન હોય છે. આદર્શ ગેસનું લાક્ષણિકતા શું છે? તો કે ક્રાંતિક તાપમાન છે. તો આપણું વિધાન આ થાય.
ક્રાંતિક તાપમાન જે છે એનાથી નીચા તાપમાને તમે વાયુને સંકુચિત કરી શકતા નથી. રેડી? ચાલો next, A B C D. ચલો એ બી સી અને ડી ના ક્રાંતિક તાપમાન અનુક્રમે પચીસ સેલ્સિયસ, દસ સેલ્સિયસ, માઇનસ એંસી સેલ્સિયસ અને પંદર સેલ્સિયસ. તો કયા વાયુનું પ્રવાહીકરણ સહેલાઈથી થશે? મેં તમને હમણાં જ કીધું કે પ્રવાહીકરણ એ ક્રાંતિક તાપમાનના સમપ્રમાણમાં હોય, મતલબ સૌથી પહેલું એ થશે, આ પહેલા નંબર પર થશે, પછી ડી થશે કેમ કે પંદર સેલ્સિયસ છે, આ બીજા નંબરે થશે, પછી બોમ્બે થશે એ ત્રીજા નંબરે થશે અને ચેન્નાઈ સૌથી ચોથા નંબરે છેલ્લે થશે. એટલે આપણો જવાબ એપલ આવે અને એ છે. રેડી? ચાલો નેક્સ્ટ, પાણીની વરાળ સાથે સંતુલનમાં પાણીનો ખુલ્લો બીકર એ સીલબંધ કન્ટેનરમાં છે. ચાલો આને માટે માત્ર આ સીલબંધ કન્ટેનર લઈએ, એમાં આ ખુલ્લો નળાકાર છે, એમાં મિત્રો આપણે આ પાણી ભર્યું છે, જે આ હવા સાથે એટલે કે વરાળ સાથે શું છે? સંતુલનમાં છે. મતલબ હવે વરાળે વધતી નથી અને દ્રાવણે વધતું નથી. રેડી? તો હવે શું થાય જોજો, બીકરમાં થોડા પ્રમાણમાં ગ્લુકોઝ ઉમેરવામાં આવે તો પાણીના અણુઓ જે છે એ અણુઓનો દર શું હશે? પાણીના અહીંયા અણુ શબ્દ હોય મિત્રો, અણુઓનો દર શું હશે? મતલબ કે દ્રાવણ વધે ઘટે શું થાય? હવે માની લો કે એની અંદર આપણે કોઈ ગ્લુકોઝ નાખીએ, અહીંયા માની લો કે ગ્લુકોઝના અણુઓ આવશે તો શું થશે? આ સંપર્ક સપાટી શું થશે? જે બાષ્પીભવન પામતી તે સપાટી શું થાય? ઘટે. મતલબ શું થશે કે દ્રાવણ જે છે એ હવે ઉપર જવાને બદલે શું થાય? નીચે જ રહેશે. એટલે એનો મતલબ એમ થાય કે દ્રાવણ શું થાય છે? ઘટે છે. રેડી? કહેવાનો મતલબ એમ છે કે દ્રાવણ જે ઉપર અણુઓ વયા ગયા, બરાબર, એ તો ઉપરના ઉપર જ રહેવાના, કેમ કે અંદર ગ્લુકોઝ જે છે એ તો બાષ્પીભવન પામવાનો નથી. તમે એમ પણ કહી શકો કે નવી બનતી વરાળ જો હોય તો એ વરાળ શું થાય છે? એ વરાળ શું થશે? તો કે વરાળ જે છે એ બનતી ઘટે છે. અહીંયા પાણીના અણુના બાષ્પીભવનનો દર, એવું પણ કહી શકાય. તો એ શું થાય છે? દ્રાવણમાંથી બાષ્પીભવન પામતો દર શું થવાનો? ઘટવાનો, કેમ કે દ્રાવણ જ રહેશે ને, ઉપર તો જવાનું નથી. રેડી? ચાલો નેક્સ્ટ સવાલ લઈએ મિત્રો. સમાન તાપમાન સમાન દબાણે નીચેનામાંથી કયા વાયુની ગતિ શક્તિ એક સમાન હોય? સમાન તાપમાન અને સમાન દબાણે વાયુઓના અણુઓની ગતિજ ઉર્જા કેવી હોય છે? એક સમાન હોય છે. હા, તાપમાન અને દબાણમાં જો ફેરફાર થાય તો બદલાય છે. મતલબ કે આ ગતિ ઉર્જા કેવી થઈ? એક સરખી થઈ. ચાલો નેક્સ્ટ, ખાલી જગ્યા સેલ્સિયસ તાપમાને સીઓ ટુ ની R M S, V R M S of C O two A S T P A carbon મોનોક્સાઇડની RMS બરાબર હોય છે. V R M S of carbon monoxide. આનું ટેમ્પરેચર આપણને ખબર નથી, જ્યારે આ પરિસ્થિતિ કઈ છે? તો કે એસટીપી છે. ચલો, વીઆરએમએસ નું સૂત્ર શું હતું મિત્રો? Three R T by M. તો અહીંયા પણ એ જ સૂત્ર લાગુ પડે, three R T by M. જો આર થ્રી, આર અને થ્રી તો ગયા, કેમ કે સેમ છે. વર્ગમૂળ વર્ગમૂળ પણ ગયું. તો આનું ટેમ્પરેચર ખબર નથી, આનો અણુભાર આપણને ચુમ્માલીસ ખબર છે. આનું ટેમ્પરેચર બસો ને તોતેર કેલ્વિન છે. આનો અણુભાર બાર ને સોળ અઠ્યાવીસ થશે. તો ટેમ્પરેચર બરાબર બસો ને તોતેર ગુણ્યા ચુમ્માલીસ ભાગ્યા અઠ્યાવીસ. રેડી? તો આપણે એમ કહી શકીએ સાત ચોક અઠ્યાવીસ, અગિયાર ચોક ચુમ્માલીસ. સાત અહીંયા કરીએ તો સાત તેરી એકવીસ, સાત નવા ને ત્રેસઠ, છ વૈધા એટલે. રેડી? અગિયાર નવ્વા નવ્વાણું, વધી પડી નવ, અગિયાર તેરી તેત્રીસ, તેત્રીસ ને નવ બેતાલીસ. રેડી? હવે ચારસો ને ઓગણત્રીસ આ જવાબ આવ્યો મિત્રો કેલ્વિનમાં આવ્યો. હવે અહીંયા જવાબ છે જ, જો આપણે કેલ્વિન નો યાદ રાખ્યું હોય તો આપણો જવાબ શું થઈ જશે? સી. પણ આ તો કેલ્વિન ટેમ્પરેચર છે, એટલે સેલ્સિયસમાં લાવવા માટે શું કરીશ? તો કે ચારસો ઓગણત્રીસમાંથી બસો ને તોતેર બાદ કરી દો, રેડી? તો સાત ને પાંચ બાર, એક, એટલે આપણો જવાબ બને એકસો છપ્પન. જો કેટલું નિયરેસ્ટ ટુ આવ્યું, હે ને? ઘણીવાર એવું થાય, આ આ છે ને આને જ એમસીક્યુ કહેવાય અને આ જ કોમ્પિટિટિવ કહેવાય. કેમ કે ઘણી તમે છે ને બેઝિક વસ્તુ નહીં જાણતા કે ટેમ્પરેચર કયું હોય કેલ્વિનમાં, રેડી? અને તમે કહો એ બેઝિક નથી જાણતા, એટલે બાળક શું કરવાનું? તો કે ચારસો ઓગણત્રીસ આવ્યું, થપ્પો મારી દે ચારસો ઓગણત્રીસ ઉપર. દાદર ઉતરે ને તો એ બાજુવાળો દોસ્તાર કે તને પેલું સમજ પડી હતી દોસ્ત કે આપણે ચારસો ઓગણત્રીસ માંથી બસો તોતેર બાદ કરવાનો એટલે એકસો ને છપ્પન જવાબ આવે. ત્યારે માથું કહે, અરે યાર આ શું થઈ ગયું, બરાબર? ચલો, એટલે ખાસ કોન્સેપ્ટને યાદ રાખજો. ખાલી જગ્યા કેલ્વિન તાપમાને ઓક્સિજન અણુઓની મૂળ સરેરાશ ઝડપ. જો મૂળ સરેરાશ ઝડપ એટલે R M S, root mean square speed. ચાલો, એ ત્રણસો કેલ્વિન, આ ટેમ્પરેચર આપણને ખબર નથી, એ ત્રણસો કેલ્વિન ટેમ્પરેચરે રહેલા હિલિયમ પરમાણુની આ ઝડપને સમાન થાય. આ કયા પરમાણુઓ છે? હિલિયમ. અને આ કયા છે? ઓક્સિજન અણુ. ઓકે, ચલો, તો આ under root T by M, હવે આગળના સવાલ પરથી આપણે સમજી શકીએ. આ under root T by M એને પણ સમજી શકીએ. અંડર રૂટ અંડર રૂટ ગયું, ટેમ્પરેચર ભાગ્યા બત્રીસ is equal to ત્રણસો કેલ્વિન ભાગ્યા ચાર. તો ચાર અઠ્ઠા બત્રીસ, આ આઠ અહીંયા ગયો ગુણાકારમાં, એટલે કે આઠ તેરી ચોવીસો કેલ્વિન. જો આ વખતે અહીંયા કેલ્વિન લખેલું છે એટલે આપણે જવાબમાં કયું લઈ લેવાનું? બેઠે બેઠું. જો અહીંયા સેલ્સિયસ લખ્યું હોત ને તો ચોવીસો માંથી પાછું આપણે શું કરવું પડે? બસો તોતેર બાદ કરવું પડે. ચાલો, વાયુમાં એન ટુ અણુઓની R M S, V R M S of N two is equal to U છે. આને યુ ધારેલી. જો અહીંયા જો ટેમ્પરેચર બમણું કરવામાં આવે, એટલે કે ટી ટુ એ ટી વન કરતા બમણું કરીએ અને નાઇટ્રોજન અણુનું વિભાજન નાઇટ્રોજન પરમાણુમાં થાય, બરાબર? તો આરએમએસ ગતિ નીચેનામાંથી કઈ થશે? તો અણુભાર જે એમ ટુ જે છે એ એમ વન કરતા અડધો થઈ જશે ને, કેમ કે અણુ એટલે એન ટુ કહેવાય તો અઠ્યાવીસ થાય અને પરમાણુ એટલે એન કહેવાય તો ચૌદ થાય, તો એનો મતલબ એ બી અડધો થશે. તો આરએમએસ ગતિ કઈ થશે? ચલો હવે જુઓ, વીઆરએમએસ ઓફ નાઇટ્રોજન પરમાણુ, વીઆરએમએસ ઓફ એન ટુ પરમાણુ.
તો આ પણ under root three R T by M છે, તો ટી બાય એમ ને એમનું એમ રાખીએ, આને પણ ટી બાય એમ એમનું એમ રાખીએ. હવે વર્ગમૂળ વર્ગમૂળ ન ઉડે, ખ્યાલ આવ્યો? ચાલો, તો માટે આ ધારી લઈએ એક્સ અને આ આપણને આપેલું છે યુ. આ ઉપલી સ્પીડ કઈ ધારી? એક્સ, નીચલી તો આપણને યુ આપેલી છે રકમમાં. ચાલો, ઉપરનું ટેમ્પરેચર કેટલું? જુઓ, ટેમ્પરેચરને બમણું કર્યું તો ટી વન ને ટી વન જ રહેવા દઈએ. આ ટી ટુ છે, આ એમ ટુ છે, આ ટી વન છે અને આ ટી વન છે. તો ટી ટુ એ શું છે? તો કે two T one. M two એ શું છે? તો કે એમ વન બાય ટુ. છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. અહીંયા આવ્યું એમ વન અને અહીંયા આવી ગયું ટી વન. તો આ ગયું, આ ગયું, છેદનો છેદ અંશમાં ગયો એટલે ચાર થયું. તો એક્સ બરાબર ચાર યુ આવ્યું. જો આવ્યું છે એકદમ ઈઝી. તો I think તમને બધા એમસીક્યુ ખ્યાલ આવી ગયા હશે મિત્રો. આ સાથે જ આજના સેશનના એમસીક્યુ ને અહીં આપણે સમાપ્ત કરીએ. ફરી પાછા મળીએ ત્યાં સુધી વિડીયોને વારંવાર જોતા રહો. એમસીક્યુ માટે વધુ ને વધુ પ્રેક્ટિસ કરશો મિત્રો. આપણે આખા ચેપ્ટર દરમિયાન લગભગ બસો જેટલા એમસીક્યુને સોલ્વ કરેલા છે, બરાબર? તો મિત્રો, તમે આ બધા જ વિડીયો અને બધા જ કોન્સેપ્ટ જેટલા પણ સમજ્યા, જે જી NEET માટે ખાસ છે, જે પણ કંઈ સાદા એમસી કોન્સેપ્ટ આપણે છોડેલા છે મિત્રો, એ એનસીઆરટી ભણશો એટલે તમારા મગજમાં બેઠા ઉતરી જ ગયેલા હશે. પણ જેને આપણે ડેપ્થથી ભણવાની જરૂર હતી અને જેના એમસીક્યુના પ્રેક્ટિસની જરૂર હતી, એ બધા જ એમસીક્યુ આપણે અહીંયા બહુ સરસ રીતે કર્યા છે. આભાર, ધન્યવાદ, જય સ્વામિનારાયણ.